રામ રામ.
મળ્યા કંઈક.
હાલો હાલો પછી હે રામ રામ રામ.
જુવાની આવે. રામ રામ બધા. અહીં ઈસુન તો ભેગા થયા ને કે ઓલી ધરતીમાં તમે ને અમે આય.
કપા વીણવા આવી અમને હાંસવે બહુ ભાઈ. અમારા આ તો અમારે ખેડૂ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય દ્વારકાધીશ.
હા. અત્યારમાં જો સવાર સવારમાં અમારે પગાર આવી ગયો કામ કરેલો. હાલો મિત્રો, કેમ છે બધાને? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. કેમ છે બધાને? સારું ને? તો જો અત્યારમાં મસ્તીનો મસ્તીનો એટલે પગાર આવી ગયો અમારે. એક દીનું કામ કરેલું હોય કે નહીં, પૈસા એક ભાઈ અમને દી ગયા કે આવી ગયો તમારા એક દીનું કામ કરેલું પૈસા. હાલો આશુ, કેટલા છે? આશુબેન દઈ ગણી આવે કેટલા છે આમ ને ગણી તો ખરી. અમારે આશુબેન તો કઈ ગણતા નથી પૈસા દે તો. લે ગણ, કેટલું ભણી તો ગણવામાં શું વાંધો? હવાર હવારમાં લક્ષ્મી આવી તો ગણવામાં તને શું વાંધો? અરે અમારા આશુબેન ગણે છે.
નોટું મેં કે
હરખા ગણે પાછી.
આવડે ને ગણતા પછી?
હે.
એકલા ગીત ગાતા જ આવડે. હે? અરે કોયલ છે, કંઠી કોયલ.
હા, આશુબેન તો પૈસા ગણે છે. અમારે એક દીનું કામ આવી ગયું.
ખાવા અહીંયા બને ઉપર ના ને.
લીલી તો ટિફિન અહીંયા આવી આવા દાવામાં જ રહી ને તો.
6400. હે, આ હેનો પગાર હે ખબર છે તને? હેનો હલરનો પગાર આવી ગયો અમારે. હા, તો જો હરોયની જેમ આજે અમે ઉપડ્યા કપા વીણવા. કા આજે અમે તો ટાઈટ ના કપા વીણવા આવી ગયા. હવે અમારે હેઠે હેઠે હાલવું પડ્યું. આમાં હંધે છે કે નહીં, વાવેતર કરી નાખેલું છે ને બધા તો આમ હેઠે હાલે આવે છે આગા પાછી આગા પાછી. તો જો આવા નેહડામાં અમારે હાલવું પડે. તો કા નેહડામાં હાલા જાય છે, વટાય એવું ને ને આમ કપા વીણવા જાય તે એવું હોય કા. તો અમે હાલવા માંડ્યા.
તાડો પલ્લી રે, ઘડીક શાંતિ રાખી.
જો અમારો કપા આવી ગયો મસ્તીનો મસ્તીનો કા, એટલે જી ઘણો ઈ. હા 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 હા, કપા આવી ગયો છે.
અહીં તો છે ને.
જો એને.
હા હા, તો હોપટ પીડા અમે તો.
હા.
હાલ મારે તો અત્યારમાં પલ્લી જ
હા, શ્લોકભાઈના ધામા તો અહીંયા નાખવાના હે કા? અમારા શ્લોકભાઈના ધામા તો અહીંયા નાખવાના હે.
ના ઓરડી છે એમ કીધું ઓલે પણ ભાઈ.
ના, જરી ગમતું ઓરડું હોય છે. ખીજડીએ જ થાય છે હીરા ભાઈ.
તમારે અહીંયા આવડે કે? તમારે ટિફિન મીટિંગ
હા હા આ ખીજડી છે તો ખરું, આપણે વટવાનું છે અભી આ ડોહા નહીં. આ બદલી ગયા ને બાવાલા.
હમ.
બસ જો.
ટ્રેક્ટરમાં લારી છોડીને જો અહીં હિસકો બનાવ્યો શ્લોક ભાઈ.
હવે ટિફિન આમાં મૂકવાનો, ઓલો હિસકાનું બાંધી ગયો અહીં.
હા,
તો ના તો ઓલી પણ વરકડી ને
કાંઈ નહીં નડે અહીંયા. હવે મને આડે કંઈક કહેવાય ને.
તો હિસકો પાછળ રહે કે એમ તો. અત્યારે આંગળી દી નહીં આવે ત્યાં એને બાંધવો પડશે.
હા, અમારે શ્લોકનો હિસકો બનાવી ગયો મસ્તીનો. હા, એ તો હિસકો શ્લોકનો બનાવી ગયો. હા, આવી રીતનો ટ્રેક્ટર છે ને આ બાજુ લી ને એવી રીતનું કરી નાખ. હાલો હવે કપા વીણવા દે. ઓલા અંદર કપા વીણવા મળ્યા છે. સૂર્ય એટલે નીકળી ગયો છે. હાલો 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 ફટાફટ. હાલો તો આપણે તો ટોપી બોપી એમ લગાડી દીધું. હાલો ફટાફટ હવે આપણે વીણવા પડી ગયા. ઘણું મોડું થઈ ગયું, ભૂકા કાઢે એટલે મોડું થઈ ગયું. ત્યાં પગી જાવ ઓલા હાંધે તો. હા દાદા, મારી બાસકી.
આ જો ત્યાં પૈડા કેટલા પીડા પાછા. દાદા પાસે, દાદા પાસે.
હાલો હું આવ્યો તો આ કેટલે કેટલે પોગી જા.
દાદા ભેગો રહેવો, દાદા ભેગો.
હે આ દાદા દીકરો હેલા એ અમારે તો મારા દાદા ભેગું રહેવાને કપા.
હા, આપણી બે જોડી થઈ જાય બે ભાઈ બંધની. હા,
અમારે આ તો અમારે ખેડૂ છે. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ. દાદાએ પણ જો અમારે આદુ બાદુ નાખીને બનાવ્યો કે હું બો
એ તમારી ભલી થાય. ફોટો ક્યાં પાડો છો? આ દૂધ નાખવું પડે ને.
અમારે ખેડૂએ તો સા બનાવ્યો મસ્તીનો. હા, કપા વીણવા આવી અમને હાંસવે બહુ ભાઈ, ગમે એમ તો પટેલ હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
ના ના, હું મોજથી ના, બીજું કાંઈ નહીં. ભલે ને બીજા 25-50 નો ખર્ચો થાય કોક દી કેક વારે વાહ.
હા લે, હાચી વાત છે. આપણને વીણવા આવવાનું મન થાય, કામ કરવાનું.
ક્યાં કપડા?
આ રે કપડા પહેરી.
લ્યો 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 લ્યો,
આપી જોઈએ છોકરીને એટલે ભાગ પાડી દે.
આ લ્યો, આ લ્યો બેન, આ લઈ લ્યો. હાલો તમે જ લઈ લ્યો લાગે છે.
દાદાને આપી જો કપ ભરીને એટલે
ના ના, હું લઈ લઈશ. તમે તમારે મારા આમાં થોડોક પછી હું લઈશ. તમે બધાય લઈ લ્યો પછી.
પેલા દાદાને આપો પેલા.
આપી જો પેલા એટલે એક.
ના પછી હું લઉં. મારો આ મેં ચાખ્યો જો આમાં ચા, આ એમાં નાખી દ્યો. બસ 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 બસ. ભગવાન મારા ભગવાન, તમે આજ મહેમાન ગણાવો તો સમજુ તો. હે
આલ્યો તમારો કપ, આલ્યો.
હા, લાવ લાવ લાવ.
મીરા તારી કાકી ને લીધા લેવાય તો લઈ લે.
મહેમાન કહેવાય જ. હા હા,
લાય તો ધારમાં ધાર કહેવાય.
આપણા જિંદગી અહીં હીસો ને તો ભેગા થયા ને કે ઓલી ધરતીમાં તમે ને અમે અહીં.
હા, સાચી વાત છે.
ઓલા બાપાને ચા દિયો. લો
આમાં થોડી ઘણી નાખ.
એ બેન એક ઊભા થઈ જાઓ.
આમ
થોડી થોડી
કાપ મેક દે.
કાપ મેકો તો એમાં એવું છે, થોડીક ઢોળાઈ
કદાચ ચા તમે પૂરેપૂરો લેજો, ઘટે તો પાછું કરી દઈશ, એક બે રહી ગઈ તો. એટલે જ હું વાહે રહેતો હતો.
લેવા મળો નહીં.
ઓલા બેન એક બાકી છે વાંકણે, તમે છેલ્લા લાવો.
હા હા,
ચાલો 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 ચાલો, આમ આ ચાલો એટલે ઊંધી નાખી દઉં, તમારું કામ આવી જાય.
એમાં નાખી દે રૂ હશે.
મારી બેન ને તો ફાટલી દાદા ઠેલી પકડાવી કે નહીં?
ના ના, કાંઈ કાંઈ દેવી પડે એ તો તમારો ફોલ્ટ નથી, મારો હવે. કોક થેલી તૂટી જ જતી હોય, સમજ્યા? વજન થાય એટલે. હાલો
11 જેવું વાગી ગયું છે ને ઠેલ્યું બેલ્યું ભરાઈ ગયું કે નહીં, એટલે આપણે ઠેલ્યું બેલ્યું લેવા જઈએ છીએ. 11 વાગી ગયા એટલે અમારે તો શ્લોકભાઈ એ તો હિસ કે છે અમારે શ્લોકભાઈ ઉજ્જલ હે. તો એમાં એવું હતું, 11 વાગે હું લુગડા લેવા આવેલો હતો, એટલે લુગડા લઈને જાઉં છું. તો અહીંયા વીણે હે કપા.
તો જો અમારે ભાઈ હુઈ જશે તો અમે ઘડીક હેઠે હેઠે વીણીએ છીએ.
એવું છે એમ ને?
તો હાલો બધાય કપાવી.
કેટલો બતાવે મને, કેટલો કપા વીણે?
થેલી હજી ઠલવી છે, થેલી ઠલવીને હજી જો વીણે.
એવું છે એમ ને? મારા શ્લોકભાઈ સૂતા કે નહીં, હું ત્યાં હેઠે હેઠે થોડાક થોડાક કટકા વીણે એવું છે. ને હું જોવો ને આ લુગડા લેવા આવેલો હતો, એવું હતું. આમાં ઠેલ્યું ભરાઈ ગયું ટૂંકમાં, એટલે હું લુગડા લેવા આવેલો હો. હવે આગળ ઠેલ્યું ઠેલવી દે. હા, ગ્લાસ લીધો મેં. હા, એ અંડર ના મૂકી દે. હાલો તો આપડા લઈ જાઓ. પાણી પીવાનો ગ્લાસ નથી?
તમને એમ કહેતા એ કાળી નથી એમ કહેતા.
અરે ત્યાં પાણીનો તો ગ્લાસ.
બસ આજ તો તમે બધે જાયગા નહીં, મને ખબર છે.
ઈ તો તારે આવરી સાથે પૂરું થાય. 12 ને 12 ને 43 ને 12 ને.
ઈ ભલે હંધાઈ ગયા.
હાલો ખાવા. હાલો તો જો બપોર બપોર પડી ગયા છે ને હવે અમે થોડુંક થોડુંક ખાઈ લઈ એવું છે. હેઠ નીકળ્યા હવે ખાવા. તો હવે આમ તક જવું જોઈએ અમારે. સાયો બાયો ગોતી ખાઈ લઈ તક. શ્લોકભાઈ ટ્રેક્ટર રાખવા મળ્યા. એ ઘેરનો દાંડિયો હે, પાડી દે ટોપમાં નાખ. હાલ જાવ દે. હાલ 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 હાલ. ક્યાં જાય છે આ? આ ક્યાં જાય છે ગાડી? હે, ક્યાં જાય છે? હે, ક્યાં જાય છે ગાડી? ક્યાં જાય તા અહીંયા? એ મને બેહાડશો? અમને મને બેહાડશો? હે, બેહાડશો? એ મને આમાં બેહાડશો? આ બપોરા હતું ખાઈ બાઈને તમે ત્યાં ઉપડ્યા? હે, કપા ઠલવા દો? હે, કપા ઠલવા દો? હે, કપા ઠલવા? આ શું હે? અરે હે, હા, બપોર બપોર કરી લીધા છે. હાલો હવે ભાજી વીણવા કપાસ. પાણી મસ્તીની તરસ લાગે એટલે પાણી પી લે. હા, બપોરા થઈ ગયા છે એવું છે. પાણી પીને કપા વીણવા. બધા તો વીણવા માંડેલા કપા. બસ પૂરું. હે પૂરું કે નહીં?
પગમાં પડી ગયું, નાખી દેવાનું. લે તે તો લીધું થોડું ને ઉડાડ્યું દાદુ.
વીણાઈ ગયું, વીણાઈ ગયું, હે વીણાઈ ગયું,
તમને ભૂલી ગઈ.
વીણાઈ ગયું, વીણાઈ ગયું કપા. ટોપી બોપી પહેરી લ્યો, ટોપી બોપી પહેરી લ્યો. આ ટોપી પહેરી લ્યો, આમાં ટોપી, આમાં આ તોલો ઢાંકી દેવાનું હોય. તોલો, તોલો ને ઢાંકવો, તોલો ને ઢાંકવો. હા, એ તોલો ઢાંકી દે. હા, તોલો ઢાંકી દો, ટોલો.
તે કઈ લાઈક ન આવે છે.
હાલો દાદાનો કપાસ ધોકી નાખ્યો હવે.
62.
62.
હા હા, રાજુભાઈ 62.
મારા ખેડૂનો 62 થયો છે. ઓલો ધોકી નાખ્યો.
હા, લે લે કોટ. દાદા, આ હારું કેવલ પણ ટીંગાડવી હારી.
ના ના, સારું, કાંઈ કાંઈ વાંધો નહીં. એમાં હું સીધી પછી આ જોખાઈ ગઈ આખો લાટ તો સીધી ભારી ચડતી જાય.
હા, ઉપાધિ જ નહીં કાંઈ.
કાંઈ ના, વાંધો નહીં.
43.
43. દાદા ધ્યાન રાખો, પડતા નહીં હો પાછા.
ના ના ના.
હવે તો દાદાનો તો કપા તો ચોખાઈને કમ્પ્લીટ થઈ ગયો. સુરત દાદા તો ઓલે પણ પોગી ગયા. હા જ પડી ગઈ હવે એટલે કપા વીણી નાખ્યો.
આ કરી એમ નાખો, હાલો તાણો.
ભૂકા બોલાવે એટલે કપા કેટલો છે ખબર? કપાનો ટોટલ નહીં માર્યો ને અરવિંદ?
તમે માનો નહીં.
હાલો લાવો બાંધ દઉં.
અમે થોડા કઈ ગોધરાથી. હે,
અમારે તો ઓલા ભાઈ બાયધણ થઈ ગઈ છે, બાયધણ થઈ ગઈ અમારે તો અહીં.
તમારા તો કાર્ય કરવાનું, અમે કાયમિક કરવાનું આવું અમારે.
દાદાને હેરાન કરો હે કાકા.
કપા 30 મણ ને 16 કિલો.
કપાસ 30 મણ ને 16 કિલો. 30 મણ કપાસ છે આ તો તારું બહુ અઘરું છે, બહુ ભેગું નહીં થાય. હારું 30 મણ કપાસ છો ખાલી.
હે,
હવે આપણે છે કે નહીં દાણા દળાવા જવાના છે. હાલો બધાને જય માતા, જય શ્રી કૃષ્ણ.
પક્કાને વાલાને અરવિંદને એને હંધાઈને ત્રણની સારીને મારે ને આવવાનો.
હું લે એમ કરીને આ ભાઈ થઈ ગઈ નીકળી જાય કેમ કે એનું હા હા, હાલો દાદા આવો, રામ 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 રામ.
30 મણ ને 16 કિલો. આ મળ્યા કઈ કહો, વાહ રે વાહ.
હાલો હાલો પછી મળીએ.
જુવાની આવે. રામ રામ બધા ડાયરા.
હે રામ રામ. હા આવી આવી પછી.